ત્યાંથી 1800 જણા અત્યારે સર્વિંગ છે આર્મીમાં. સાબરકાંઠામાં એક વિજયનગર તાલુકો છે, જેને આપણે ઓળખતાય નથી, એના હાટું મરવા જવાની કંઈ જરૂર નથી, પણ તે સિલેક્ટેડ, એ ચાય છે, એ કરે છે. 65ની વોરમાં એક આપણા શહીદ છે અને વીરચક્ર વિજેતા પણ છે. 71ની વોરમાં આપણા 4 શહીદ છે.
આ પુસ્તકના સંદર્ભમાં થોડાક પ્રશ્નો આપને કરવા છે કે આ પુસ્તક જ્યારે આપે તૈયાર કર્યું ત્યારે આપે ફિલ્ડ વર્ક પણ કર્યું હશે, તો એક અવારનવાર ચર્ચાતો પ્રશ્ન છે, એ પ્રશ્ન એવા લોકો જ કરતા હોય છે કે જેની પાસે પૂરતી માહિતી નથી હોતી.
જી જી,
તો આ માધ્યમથી આપણે માહિતી પહોંચાડવી છે કે ભારતીય સૈન્ય છે એમાં ગુજરાત રાજ્યનું પ્રદાન કેટલું છે?
આ પુસ્તકમાં પણ મેં નોંધ્યું છે. એ પછી પણ મારે એક બે વખત ઉગ્ર દલીલો થઈ ગઈ છે.
હમ
ઉત્તર પ્રદેશના રાજકારણી છે અખિલેશ યાદવજી, એ એક વખત ચેનલમાં એવું બોલી ગયા, બિહાર સે શહીદ હોતે હૈ, યુપી સે શહીદ હોતે હૈ, મહારાષ્ટ્ર સે હોતે, ગુજરાત સે કોઈ હોતા હૈ બતાવો.
હમ હમ
અને આપણે ને આપણે પાછા આ વાત કરી કે અમારા ગુજરાતમાંથી તો કોઈ સેનામાં નથી જતું ને આમ ને તેમને.
હમ હમ હમ
હું બધાએ બધા આંકડા નથી આપતો, ગ્લિમ્પસીસ આપું તમને.
હમ હમ
સાબરકાંઠામાં એક વિજયનગર તાલુકો છે, ત્યાંથી 1800 જણા અત્યારે સર્વિંગ છે આર્મીમાં. ખાલી વિજયનગર તાલુકો એક જ, એ સાબરકાંઠામાં, જે ગુજરાતના નકશામાં ક્યાં છે એ પોણા ભાગના ગુજરાતીઓને ખબર નથી કે વિજયનગર ક્યાં છે.
હાલમાં અત્યારે નહીં હોય.
ત્યાંથી 1800 જણા સર્વ કરે છે. હું એક જગ્યાએ જ્યાં નોકરી કરતો તેની બાજુમાં 1700-1800ની વસ્તીવાળું ગામ છે મેમાણા. અત્યારે એક્ટિવ 58 જણા સર્વિસમાં છે આર્મીમાં, અને દર વર્ષે ત્યાંથી 30-35 30-35 છોકરાઓ ભરતી મેળાઓમાં જતા હોય છે.
હમ
જામનગર જિલ્લાના લાલપુર તાલુકાનું ખોબા જેવડું મેમાણા ગામ, કોડદર ગામ, તો ત્યાંથી દર વર્ષે 1000-1200 1000-1200 છોકરાઓ છે એ તૈયારી માટે જતા હોય છે અને સરેરાશ એનો સક્સેસ રેશિયો 40% છે.
જતા હોય છે
એટલે માનો કે હા, સિલેક્શનનો કે 300-400 છોકરાઓ તો ત્યાંના સિલેક્ટ થાય છે.
સિલેક્શનનો. હમ હમ
ભાવનગર પાસેનું પછે ગામ છે, એક્ટિવ 70 જણા સર્વિસમાં છે અત્યારે. શહાદતની વાત કરીએ તો કારગિલમાં 4 જણા શહીદ થયેલા. 65ની વોરમાં એક આપણા શહીદ છે અને વીરચક્ર વિજેતા પણ છે.
હમ
71ની વોરમાં આપણા 4 શહીદ છે. કેપ્ટન નિલેશ સોની આપણા રાજકોટના છે, જે સિયાચીનની એક બેટલમાં શહીદ થયેલા.
હમ
કેપ્ટન ઋષિકેશ રામાણી છે અમદાવાદ, મેજર ઋષિકેશ રામાણી અમદાવાદના, તો એ એક ઇન્સર્જન્સી ઓપરેશનમાં.
હમ હમ
તો આવા લગભગ આપણી પાસે 1100થી 1150 તો શહીદો છે, બીએસએફ, સીઆરપીએફ અને આર્મી, નેવી, એરફોર્સના થઈને.
હમ હમ
અને છતાંય હજી આપણે જો એ જ ડાયલોગ ચાલુ રાખતા હોય કે ગુજરાતીઓ આર્મીમાં નથી, ગુજરાતીઓ આર્મીમાં નથી, તો આપણને જૂનો રાગ આલાપવાની એક ખરાબ ટેવ પડી ગઈ છે. અને આપણી પાસે કોઈ સંશોધનની વૃત્તિ નથી, આપણે સંશોધન કરવા નથી માગતા, અને આ છાપ આપણને ક્યાંક ગમે છે.
હમ સ્ટેટમેન્ટ આપી દેવા છે સીધા.
સ્ટેટમેન્ટ આપી દેવું સીધું કે ગુજરાતીઓ આર્મીમાં નથી.
હમ
પણ ભાઈ આંકડાઓ તો કંઈક બીજું કહે છે.
હમ
અને તો કોઈ એવું કહેતું હોય કે ભાઈ તો વિજયનગરમાં ને કોડદરમાં ને પછેગામમાં એ બેરોજગારી છે એટલે લોકો આર્મીમાં જાય છે. ના, કારગિલમાં જે રમેશ જોગલ શહીદ થયા એ 12મા સાયન્સમાં 75% હતા.
અને એ સમયના ટ્રેન્ડ પ્રમાણે એને કોઈ પણ એન્જિનિયરિંગ કોલેજમાં એડમિશન મળતું હતું અને હી સિલેક્ટેડ આર્મી.
આરામથી મળી જાય.
મજબૂરી નથી, ચોઈસ છે. એવી રીતે ઘણા બધાની એવી રીતના મજબૂરી નથી, આ ચોઈસ છે, કરવું છે એટલે જાય છે. હજી હમણાં થોડા જ દિવસ પહેલાં આપણે મોરબી પાસેથી નિશ્ચલ દવે એ લેફ્ટનન્ટ બન્યા અને એને 12 સાયન્સમાં કંઈક આખા ગુજરાતમાં 21મો રેન્ક એવું હતું કે કંઈક વાંચ્યું મેં છાપામાં.
એટલે એના માટે બધા ઓપ્શન ખુલ્લા છે.
બધા ઓપ્શન ખુલ્લા છે. એટલે એવું નથી કે ભાઈ કે કાંઈ નોકરી નથી, કાંઈ કામકાજ નથી. એટલે અહીંયા જ ગુજરાતમાં જ નહીં, ઓલ ઓવર ઇન્ડિયામાં જ્યાં જ્યાંથી માણસો આર્મીમાં ભરતી થઈ એટલે જ નથી જતા કે હાલો બીજું કંઈ કામ નથી તો આર્મીમાં જાય. ખેતીવાડી વાળા માણસો છે મોટા ભાગના આર્મી, નોર્ધન બેલ્ટની આપણે વાત કરી, બધા જ ખેડૂત પરિવારમાંથી છે.
પણ જતા.
તેની પાસે એ ચોઈસ તો છે જ, સેફ.
છે.
એક વર્ષ કદાચ પાક મોડો જ હશે, જેને આપણે ઓળખતાય નથી એના હાટું મરવા જવાની કંઈ જરૂર નથી, પણ તે સિલેક્ટેડ, એ ચાહે છે, એ કરે છે. એટલે આ ડાયલોગ વહેલી તકે બંધ થાય એ જરૂરી છે.
એવું આપણે ઈચ્છી રહ્યા છીએ.